નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું MITEN બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. આજે આપણે જે LRD અને PSI એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જે ભરતી આવી છે તેના વિશે વાત કરવાના છીએ કે જે ગઈકાલે જેની શોર્ટ નોટિસ આવી ગઈ અને ફોર્મ ભરવાના ક્યારથી ચાલુ થશે, તેમાં ઉંમર કેટલી હોવી જોઈએ, તમારી શૈક્ષણિક લાયકાત શું છે, તેના બાદ તેમાં પરીક્ષાની પેટર્ન શું છે, નવા આરઆર રિલીઝ થયા છે કે નથી થયા અને રનિંગ ક્યારે હશે, પરીક્ષા ક્યારે હશે અને પરીક્ષામાં સિલેબસ છે તે શું છે અને અન્ય પણ અગત્યની બાબતો વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ચાલો આવી જઈએ સ્ક્રીન પર કે ટોટલ ભરતીના પ્રકારો કેટલા છે અને પોસ્ટો કેટલી છે. તો તેના પર સૌપ્રથમ તો વાત કરવા જઈએ કે સાહેબ કેટલી 13,591 પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. સમજી ગયા? મેં આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી કે ઓલરેડી 14,000 હતી તે ભરતી થઈ ગઈ અને અત્યારે 13,000 ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે 2025માં આનું આયોજન કરવામાં આવ્યું હતું તે અત્યારે ક્લિયર થઈ ગયું છે અને અત્યારે 13,000 ભરતીઓ, 13,591 ભરતીઓનું આયોજન કરવામાં આવ્યું છે. રાઈટ? હવે તેમાં કઈ કઈ પોસ્ટો છે કે સાહેબ PSI એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળની ભરતી છે. આપણે કોન્સ્ટેબલ કહીએ છીએ જેને LRD, તેની પણ ભરતી છે. રાઈટ? જેલ સિપાઈ છે, તેના બાદ આમ પોલીસ, હથિયારધારી, બિન હથિયારધારી, આ બધી પોસ્ટો વિશે આપણે આગળ વાત કરવાના છીએ. ચલો આવી જઈએ સ્ક્રીન પર કે હવે આપણે વાત કરીશું કે અગત્યની તારીખો શું છે. આવી જઈએ અગત્યની તારીખો પર કે અરજીની તારીખ કઈ છે, ફોર્મ ભરાવાના શરૂ ક્યારે થશે અને તેનો અંત ક્યારે આવશે. તે અંગે વાત કરવા જઈએ કે ફોર્મ ભરાવાના શરૂ ક્યારે થશે, 3 ડિસેમ્બર 2025ના રોજ તેના ફોર્મ ભરાવાના ચાલુ થશે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવા માગે છે તે 3/12/2025ના દિવસેથી પોતાના ફોર્મ એપ્લાય કરી શકશે. ફોર્મ કેવી રીતે ભરવાના છે, હવે તેમાં કઈ પ્રોસેસમાંથી તમારે પસાર થવાનું રહેશે તે પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. ફોર્મ ભરવાના ચાલુ ક્યારથી થવાના છે? 3 ડિસેમ્બરથી, અને તેની એન્ડ એટલે ફોર્મ ભરાવાના અંત ક્યાં થશે તે છે 23 ડિસેમ્બર. એટલે કે LRD વિભાગ છે તેના દ્વારા કેટલા 20 દિવસનો સમય આપવામાં આવ્યો છે કે 20 દિવસની અંદર 3 તારીખથી લઈને 23 તારીખની અંદર તમારે તમારા ફોર્મ એપ્લાય કરવાના રહેશે. સમજી ગયા મિત્રો? અગત્યની તારીખોમાં કે સાહેબ 3 ડિસેમ્બરથી લઈને 23 ડિસેમ્બર સુધી તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. ત્યારબાદ તેનાથી આગળ વાત કરવા જઈએ કે સાહેબ શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ, કે જો હું ફોર્મ ભરવા માગું છું તો મારી શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ, એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોવું જોઈએ. તે અંગે આપણે વાત કરી લઈએ કે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જે LRD અને કોન્સ્ટેબલની ભરતી છે તે માટે શું માગ્યું છે? 12 પાસ માગ્યું છે. જો તમે 12 પાસ હોય, જો મિત્રો તમે 12 પાસ હોય તો તમે LRD અને કોન્સ્ટેબલ માટે ફોર્મ એપ્લાય કરી શકો છો. અને જો તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય, જો તમે ગ્રેજ્યુએશન હોય, બેચલર ડિગ્રી મેળવી હોય તો તમે જે જેલ સિપાહી છે અને પીએસઆઈ છે, સોરી પીએસઆઈ છે, તે માટે તમે ફોર્મ એપ્લાય કરી શકશો. જો તમે ગ્રેજ્યુએટ હોય તો તમે પીએસઆઈ માટે અને જો ધોરણ 12 પાસ હોય તો તમે કોન્સ્ટેબલ માટે ફોર્મ એપ્લાય કરી શકશો. પીએસઆઈ માટે શું માગ્યું છે કે ગ્રેજ્યુએશન પાસ. હવે આમાં લખ્યું છે કે સાહેબ, શું મેં આર્ટ્સ કરેલું છે, કોમર્સ અથવા તો સાયન્સ અથવા કોમ્પ્યુટર કરેલું છે, બીએસસી, બીસીએ અથવા તો બીએ કરેલું છે, તો શું હું આ એપ્લાય કરી શકીશ કે નહીં કરી શકું? જી હા મિત્રો, માત્ર ને માત્ર ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. ડઝન્ટ મેટર કે તમે કઈ સ્ટ્રીમમાંથી કર્યું છે, તેને આનાથી કોઈ લેવા દેવા નથી. તમે માત્ર ને માત્ર ગ્રેજ્યુએટ હોવા જોઈએ. સમજી ગયા? 12 પાસ કોના માટે હતું? કોન્સ્ટેબલ માટે. જ્યારે પીએસઆઈ માટે શું હતું? તે હતું ગ્રેજ્યુએશન. હવે તેથી આગળ વાત કરવા જઈએ કે સાહેબ, શૈક્ષણિક લાયકાત થઈ ગઈ, તો હવે ઉંમરની મર્યાદા કે તમારી એજ લિમિટ શું હોવી જોઈએ. એજ લિમિટ વિશે વાત કરવા જઈએ કે મારી એજ લિમિટ શું હોવી જોઈએ, રાઈટ? હવે કોન્સ્ટેબલ માટે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધી તમારી એજ લિમિટ હોવી જોઈએ. જી હા મિત્રો, 18થી લઈને 33 વર્ષ સુધી હોય તો તમે ફોર્મ એપ્લાય કરી શકશો કોન્સ્ટેબલ માટે. અને જે એસસી, એસટી જે રિઝર્વ કેટેગરી છે તે લોકોને સરકાર મુજબ અમુક છૂટ આપવામાં આવી છે, જે આપણે 3 તારીખે નોટિફિકેશન આવશે તેમાં વિગતવાર ચર્ચા કરીશું. આ તો ખાલી ઉપર છેલ્લી ચર્ચા છે કે ભાઈ આગળ શું હોઈ શકે. પીએસઆઈ માટે શું હશે? તમારી ઉંમર 20-21 વર્ષથી લઈને 33થી 35 વર્ષ સુધીની હોવી જોઈએ. આપણે આગળ વાત કરી કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોવું જોઈએ, તેના બાદ વાત કરી કે તમારી એજ લિમિટ શું હોવી જોઈએ, રાઈટ? હવે તેનાથી આગળ વાત કરવા જઈશું કે અરજી કરવાની પ્રક્રિયા કેવી હશે, કે સર હું ફોર્મ ભરવા માગું છું તો મારે ફોર્મ કેવી રીતે ભરવાના રહેશે. તો સૌપ્રથમ ક્યાં સ્ટેપ 1 કયું છે, આવી જઈએ કે સ્ટેપ 1 છે ઓફિશિયલ વેબસાઇટ કઈ છે, ઓજસની વેબસાઇટ પર જઈને તમારે પોતાના ફોર્મ ભરવાના રહેશે. જે અમુક મિત્રો અગાઉ આના ફોર્મ ભરેલા હશે તે લોકોએ ઓલરેડી રજીસ્ટ્રેશન કરેલું હશે, પણ જે નવા વિદ્યાર્થીઓ છે તે લોકોએ નવેસરથી પોતાનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અને આ જે રજીસ્ટ્રેશનનો જે નંબર આવે છે તે ખૂબ જ મહત્વનો છે, તે તમારે સાચવીને રાખવાનો રહેશે. આ ગઈ રજીસ્ટ્રેશન વિશે વાત. ત્યારબાદ એપ્લાય કરવાનું રહેશે, પોસ્ટ પસંદ કરવાની, ત્યારબાદ પર્સનલ વિગતો હોય તે ભરવાનું રહેશે કે તમારું નામ, પિતાનું નામ, તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, ત્યારબાદ તમારું સરનામું શું છે, તે બધી વિગતો તમારે પર્સનલ ડિટેલ્સમાં ભરવાની રહેશે. ડીઓબી, ડેટ ઓફ બર્થ કઈ છે તે પણ તમારે અહીં ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. સાંભળજો મિત્રો, ફોટો અને સિગ્નેચરમાં સૌથી અગત્યનું હોય છે કે તેના અમુક પેરામીટર આપેલા હોય છે કે તમારે આટલા કેબીથી લઈને આટલા કેબીનો સુધી ફોટો હોવો જોઈએ, અથવા તો સિગ્નેચર તમારે બ્લેક કાં તો બ્લુ પેનથી બ્લેન્ક પેપર ઉપર કરવાની રહેશે. આ અમુક પેરામીટર્સ છે જે તમે એકવાર વાંચી લોજો, ના હોય તો આપણે આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયો બનાવી દઈશું. હવે તેથી આગળ ફોર્મ કન્ફર્મ કરવાનું અને તમારે પ્રિન્ટ કાઢવાની રહેશે. આ અમુક 4-5 સ્ટેપ છે તે તમારે સ્ટેપમાંથી પસાર થવાનું રહેશે. તેના પછી આગળ વાત કરી દઈએ કે પસંદગીની પ્રક્રિયા કઈ હશે, કે તમે ઓનલાઈન એપ્લાય તો કરી દોશો, એપ્લિકેશન ભરી દોશો, પછી શું હશે? પછી રિટન ટેસ્ટ છે, ફિઝિકલ ટેસ્ટ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, મેડિકલ છે અને ફાઇનલ મેરિટ બહાર પાડવામાં આવશે. આ અમુક 6 સ્ટેપ છે, એમાંથી તમારે પ્રોસેસમાંથી પસાર થવાનું રહેશે કે એપ્લિકેશન કરી, ત્યારબાદ એક્ઝામ આપી, ફિઝિકલ આપી, ડીવી કર્યું, મેડિકલ ટેસ્ટ આપીને ફાઇનલ. આનો ખાલી ઓર્ડર અલગ અલગ થઈ ગયો છે. અત્યારે પહેલાં તમારે ફિઝિકલ ટેસ્ટ આપવાની એટલે કે રનિંગ આપવાની રહેશે અને ત્યારબાદ તમારે રિટન ટેસ્ટ હશે, રાઈટ? હવે આપણે વાત કરીએ કે સાહેબ ફિઝિકલ ટેસ્ટ છે તો તે માટે શું કરવાનું રહેશે? તો પુરુષો માટે 5000 મીટરની દોડ છે કે તમારે 5 કિલોમીટર રનિંગ કરવાની રહેશે અને સ્ત્રીઓ માટે કેટલું છે? 1600 મીટરની રનિંગ છે. પુરુષો માટે કેટલા કીધા આપણે? 5 કિલોમીટર, જ્યારે સ્ત્રીઓ માટે 1600 મીટરની રનિંગ કરવાની રહેશે, રાઈટ? એટલે તમારે અત્યારથી પ્રેક્ટિસ ચાલુ કરી દેવી પડશે, કારણ કે હાલ જે આના રનિંગની જે એક્ઝામ છે કે સાહેબ રનિંગની જે ફિઝિકલ છે એ ક્યારે થશે, રાઈટ? રનિંગની એક્ઝામની વાત કરવા જઈએ તો તે તમારે થશે ફર્સ્ટ વીક ઓફ ફરવરી, એટલે કે ફેબ્રુઆરીની ફર્સ્ટ વીકમાં તમારે રનિંગ થવાની પૂરેપૂરી સંભાવના છે. પોસિબિલિટી એટલી જ છે કે તમારે જે 5 કિલોમીટર પુરુષો માટે છે અને 1600 મીટર સ્ત્રીઓ માટે છે તે રનિંગ ફર્સ્ટ વીકમાં થઈ જવાની સંભાવના ખૂબ જ વધારે છે કે ફર્સ્ટ વીક ફેબનું જે છે તેમાં તમારી થઈ જશે, રાઈટ? ફિઝિકલ ટેસ્ટ વિશે વાત કરી દીધી. હવે તેનાથી આગળ કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ્સ કેટલા હોવા જોઈએ, કે તમે તમારી ઉંમર, સોરી, અંદાજે તમારી હાઇટ કેટલી હોવી જોઈએ, ચેસ્ટ કેટલી હોવી જોઈએ. તો અત્યારે જે નવા આરઆર છે તે અકોર્ડિંગ આ નથી, માટે અમુક ફેરફાર થઈ શકે છે. જ્યારે નવા આરઆર રિલીઝ થશે એટલે કે 3 ડિસેમ્બરના રોજ, 3 ડિસેમ્બરના રોજ નવા આરઆર રિલીઝ થવાના છે, ત્યારે આપણે આની ડિટેલમાં વાત કરીશું કે પુરુષો માટે કેટલી 170 માગી છે, કે 165 માગી છે, એસસી એસટીને કેટલી છૂટ આપવામાં આવી છે, તે અંગે આપણે નવા આરઆર રિલીઝ થશે એટલે કે ઓલમોસ્ટ 4 ડિસેમ્બરના દિવસે આપણે વિડીયોમાં વાત કરી દઈશું કે હાઇટ અને ચેસ્ટ કેટલી છે તેના વિશે. તો પણ વાત કરી દઈએ કે હાઇટ જે પુરુષો માટે છે 165, ચેસ્ટ પુરુષો માટે 79 છે, જેને એક્સપેન્ડ કરીને 84 થવી જોઈએ, એટલે 5 જેટલી તમારે વધવી જોઈએ, રાઈટ? અને સ્ત્રીઓ માટે હાઇટ કેટલી છે? 155 સેન્ટીમીટર છે. આ થઈ ગઈ ફિઝિકલ સ્ટાન્ડર્ડ્સ વિશે વાત. ત્યારબાદ લેખિત પરીક્ષા કેવી રીતે હશે, કે સર અમે એક્ઝામ આપવા માંગીએ છીએ તો મારે લેખિત પરીક્ષા ફર્સ્ટ તો મેં સ્ટેપ કીધો હતો કે પહેલો સ્ટેપ કયો હતો કે તમારે એપ્લાય કરવાનું, સેકન્ડ સ્ટેપમાં ફિઝિકલ હશે. ત્યારબાદ થર્ડ સ્ટેજ કયું હશે કે થર્ડ સ્ટેજમાં તમારે રિટન ટેસ્ટ આપવાની રહેશે, રાઈટ? હવે રિટન ટેસ્ટમાં તમારે શું કરવાનું છે, લેખિત પરીક્ષામાં તમારે શું કરવાનું છે અને લેખિત પરીક્ષા કેવી હશે તે અંગે વાત કરી લઈએ કે સૌપ્રથમ તો એમસીક્યુ ઓએમઆર આધારિત ટેસ્ટ આપવાની છે. એમસીક્યુ બેઝ પરીક્ષા હશે કે સાહેબ એ બી સી ડી ઓપ્શન હશે, તેમાંથી તમારે કોઈ પણ એક સિલેક્ટ કરવાનો રહેશે, રાઈટ? આ થઈ ગઈ ઓએમઆરની વાત. સામાન્ય સિલેબસ, એટલે સિલેબસ હજુ ડિટેલમાં નથી આવ્યો, પણ તો પણ આપણે ઉપર છેલ્લી નજર કરી લઈએ કે સિલેબસ શું હોઈ શકે છે પાછળના જે પેપરને ધ્યાનમાં રાખીને. તો જીકે, કરંટ અફેર્સ, ગુજરાતની હિસ્ટ્રી અને ઇતિહાસ, કલ્ચર ખૂબ જ મહત્વનું, ગુજરાતની હિસ્ટ્રી અને કલ્ચર. જો તમારે આની બુક લિસ્ટ જોઈતી હોય તો તમે અમને કમેન્ટ કરજો, અમે તમને એમની કમ્પ્લીટ બુક લિસ્ટ જણાવી દઈશું. અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો તે માટે પણ તમે અમને ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો કે જેથી આ પીડીએફ્સ અમે તમને ડોક્યુમેન્ટ ફોર્મમાં તમને પહોંચતી કરી દઈશું. સૌપ્રથમ જીકે, ત્યારબાદ કરંટ અફેર્સ, તેના બાદ શું છે? ગુજરાતની હિસ્ટ્રી અને કલ્ચર, ત્યારબાદ ભારતનું બંધારણ ખૂબ જ વધારે વેટેજ હોય છે આનો, ત્યારબાદ રિઝનિંગ ખૂબ જ મહત્વનું અને ન્યુમેરિકલ એબિલિટી એટલે કે મેથ્સ. આમ કરીને તમારે હાલ જે સ્ટાર્ટિંગના બેઝ પર આ વિષયો તૈયાર કરવાના રહેશે. હજુ હશે કે ભાઈ કાયદો ભણવાનો રહેશે, ત્યારબાદ ઇકોનોમીના અમુક પ્રશ્નો હશે, જો તમારે પીએસઆઈ કરવું હોય તો તેના માટે પણ ઇંગ્લિશ હશે. એટલે આમાં ઘણા બધા છે જેમ કે આપણે આગળ વાત કરી લઈશું કે જ્યારે ડિટેલમાં નોટિફિકેશન આવશે જે તે સમયે, ત્યારે હું તમને સમજાવી દઈશ કે આ શું હતું અને શું નહીં. લેખિત પરીક્ષા માટે અત્યારે તમારે પ્રિપેરેશન કરવી હોય તો અત્યારે તમે કયા પોર્શન પર વધારે ધ્યાન આપી શકો છો તે અંગે વાત કરી લઈએ કે હાલ ઇનિશિયલ સ્ટેજ પર હોય, બિગિનિંગના સ્ટેજ પર હોય તો તમારે સૌપ્રથમ તો ગુજરાતની ઇતિહાસ અને સોરી કલ્ચર એટલે કે આર્ટ એન્ડ કલ્ચર, સંસ્કૃતિ, ગુજરાતનો ઇતિહાસ અને કલ્ચર કરવું જોઈએ. આ ખૂબ જ મહત્વનું, આ ફર્સ્ટ સ્ટેપ પર આવે છે. ત્યારબાદ તમે કાયદો બંધારણ કરી શકો છો અને બંધારણની સાથે સાથે તમારે કાયદો કરવાનો રહેશે. અને ત્યારબાદ તમે રિઝનિંગના અને મેથ્સના દિવસ દરમિયાન ઓછામાં ઓછા 20થી 30 ક્વેશ્ચન સારા એવા હોય અલગ અલગ ટાઈપના, તે તમે સોલ્વ કરીને હાલથી તમારે પ્રિપેરેશન ચાલુ કરી શકો છો. અને ઇતિહાસ અને ભૂગોળ તમારે રીડિંગના વિષયો જ છે, તેમાં તમારે કોઈ કોર્સ પણ ખરીદી શકો છો. કોન્સ્ટિટ્યુશન માટે પણ અમુક બુક લિસ્ટ છે કે ધારો કે વાત કરી દઈએ કે યુવાની બુક છે, વિકલ્પ કોટવાલની બુક છે, તો તે પણ તમે ફોલો કરી શકો છો. રિઝનિંગ માટે, ન્યુમેરિકલ એબિલિટી માટે તો આપણે વિડીયો મૂકવાના જ છીએ, એટલે આનું તમારે બે વિષયનું ટેન્શન નથી. અને જો કોઈને ઇંગ્લિશ શીખવું હોય તો તે માટે પણ આપણે એક પ્લેલિસ્ટ ચાલુ કરવાના છીએ કે જેના દ્વારા તમે સંપૂર્ણ ઇંગ્લિશ જે ગ્રામર હોય તેના બધા જ કેટલા 120 રૂલ્સ છે તે તમે શીખી શકશો. સિલેબસની વાત કરી દીધી, GK, current affairs, Gujarat history and culture, constitution, reasoning અને ન્યુમેરિકલ એબિલિટી, રાઈટ? બધા વિદ્યાર્થી મિત્રોને સમજ આવી ગઈ હશે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ્સ શું છે. તેના બાદ આગળ કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે તમારે કેટલું આપવાના છે, રાઈટ? 5 કિલોમીટર બોયઝ માટે, જ્યારે ગર્લ્સ માટે કેટલા છે? 1600 મીટર રનિંગ કરવાની રહેશે. આના પર ટાઈમ છે તે ટાઈમ લિમિટની અંદર તમારે કરવાનું રહેશે. પસંદગીની પ્રક્રિયાની આગળ વાત કરી દીધી કે તેમાં ઓનલાઈન એપ્લિકેશન કરવાની, રિટન ટેસ્ટ હશે, ફિઝિકલ ટેસ્ટ હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ ટેસ્ટ અને ફાઇનલ મેરિટ બનવાનું છે. એનાથી આગળ કે અરજી કરવાની રીત, અરજી કરવામાં ઓજસ પર જઈને પોસ્ટ પસંદ કરો, વિગતો ભરો, પર્સનલ ડિટેલ્સ આવે તે ભરવાની છે. ત્યારબાદ ફોટો અને સિગ્નેચરો. મેં અમુક પેરામીટરની વાત કરી હતી કે અપલોડ કરવાનો પેરામીટર તે ધ્યાનમાં રાખજો. ના હોય તો અમે એમનો યુટ્યુબ પર એક વિડીયો બનાવી દઈશું જે ડિટેલ્સમાં સમજાવી દેશે. કન્ફર્મેશન આપો અને પ્રિન્ટ કરવાનું રહેશે, રાઈટ? તેથી આગળ આપણે વાત કરી કે ઉંમર મર્યાદા શું હોવી જોઈએ, એજ લિમિટ શું હોવી જોઈએ. કોન્સ્ટેબલ માટે 18થી લઈને 33 વર્ષની ઉંમર હોવી જોઈએ. એસસી, એસટી, ઓબીસી જે રિઝર્વ કેટેગરી છે તે લોકો માટે અલગ જ પ્રકારનું જે શું કહેવાય છૂટ આપવામાં આવી છે સરકાર દ્વારા. અને પીએસઆઈ માટે ઉંમર કેટલી હોવી જોઈએ? 21, 20 વર્ષથી લઈને 33, 35 વર્ષની સુધીની ઉંમર હોવી જોઈએ. કેટેગરી વાઇઝ તેમાં પણ રિલેક્સેશન આપવામાં આવ્યું છે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરી એજ્યુકેશન ક્વોલિફિકેશન વિશે કે LRD અથવા કોન્સ્ટેબલ માટે ધોરણ 12 પાસ અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએશન પાસ હોવું જોઈએ. ડઝન્ટ મેટર તમે કઈ સ્ટ્રીમમાંથી ગ્રેજ્યુએશન કરેલું છે, કોઈ મેટર કરતું નથી, તમે માત્ર ને માત્ર ગ્રેજ્યુએટ હોવા જોઈએ. આ વાત કરી દીધી શૈક્ષણિક લાયકાત વિશે. અગત્યની તારીખોની મેં અંગે વાત કરી હતી કે તમને કેટલા દિવસનો સમય આપવામાં આવે છે, કે 20 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 20 દિવસ એટલે કે 3/12થી લઈને 23/12, 3 ડિસેમ્બરથી લઈને 23 ડિસેમ્બર સુધી તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. હું તો તમને એ જ પ્રિફર કરું છું કે તમે વધારે ને વધારે 10 ડિસેમ્બર સુધી તમારા ફોર્મ એપ્લાય કરી દોજો, કારણ કે પછી તમે 15 તારીખ પછી ફોર્મ એપ્લાય કરવા જશો તો બની શકે છે કે વેબસાઇટ લોડ કરે અને મે બી તમારા ફોર્મ ના ભરવાની શક્યતા વધી જાય. જેથી સૌથી મહત્ત્વનું કે 10 તારીખ સુધી અથવા તો મેક્સિમમ 15 તારીખ સુધી તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. અને પોસ્ટ કેટલી હતી એ અંગે વાત કરી, 13,591 પોસ્ટ છે, ખૂબ જ વધારે. હવે મને લાગે છે કે આનાથી વધારે પોસ્ટ આવશે જ નહીં. જે છે 2026ની જે ભરતી છે તેને લાસ્ટ ગણીને ચાલજો, રાઈટ? Thank you. લાગ્યા રહો OFFICERS TIME સાથે, મિત્રો સાથે શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.